નવસારી જિલ્લાના વેસ્મા ગામમાં આવેલ અમૃતલાલ દેસાઈ general hospital blood donation camp તથા નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તમારા થોડા સમય ત્રણ જિંદગીઓ બચાવી શકે છે. રક્તદાન એ એક સ્વૈચ્છિક પ્રક્રિયા છે જે અન્ય લોકોના જીવ બચાવવામાં મદદ કરી શકે છે. રક્તદાનના ઘણા પ્રકાર છે ને આ તમામ પ્રકાર રક્તદાન વિવિધ તબીબી જરૂરિયાતોને પૂર્ણ કરવામાં મદદ કરે છે. રક્તદાન ને મહાદાન નામ આપવામાં આવ્યું છે, કારણ કે તમે જે રક્તદાન કરો છો તેનાથી ઘણા લોકોના જીવ બચે છે. લોકોના જીવનને ધ્યાનમાં લઈ રવિવારના રોજ અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો તથા નિઃશુલ્ક આંખનો કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં સેવા આપનાર તબીબ ડોક્ટર આશિષ દેસાઈ અને રક્તદાન કેમ્પ શ્રી કેતનભાઈ સુરેશભાઈ પટેલના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નેત્ર વિભાગમાં કુલ એકસો છપ્પન લાભાર્થીઓને ફ્રી તપાસ કરી, જેમાંથી આશરે પંચોતેર જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવશે તથા વેસ્મા પંથકના રક્તદાતાઓએ ભાગ લઈ કુલ એક્યાસી રક્ત એકત્ર કર્યું હતું. Bureau report Sunil Ganjawala, Surat.